હા, બહુ વધારે ભાઈ. 130, 155 કિલો કાપી લે. ટૂંકમાં તારું નામ લખવું લાગે. જય માતાજી મિત્રો, સવારના બધાને મારા જય માતાજી, જય સ્વામિનારાયણ. ચાલો, સવારમાં આપણે ભગવાન સ્વામિનારાયણ મંદિરે આવી ગયા હતા, થોડુંક કામ હતું અને આજે આપણે મંદિરે દર્શન કરવા આવી ગયા હતા સવારમાં. હવે અત્યારે આપણે જઈશું નિશાળે. નિશાળની બધી તૈયારી કરી છે. નિશાળે આપણે આજે આપવાના છે મુઠિયા ઢોકળા, ખજૂર આમલીની ચટણી અને સુખડી. હા, બહુ વધારે ભાઈ. નવો ટાવર બને છે બસ સ્ટેન્ડ પાસે, કામ ચાલુ છે. ટાવરનું કામ ચાલુ છે ભાઈ, નવો ટાવર બને.
પૈસા મામા ભાણો બધા પૈસા જેમ આવે એમ વાપરે છે.
આમાં વરસની કેટલી કાપ? વરસદીની હોપારી કેટલી કાપ?
અઢી ગુણ.
250 ગુણ વરસદીની.
કાયમ અઢી.
રોજની કેટલી?
5 કિલોની ગુણ આવે. કાયમ અઢી કરે, અઢી અઢી ગુણી.
રોજની દરેક દરેક ખાસું બોલ કે અમને ગળા કેટલો ઉતરે.
આખો દિવસ એટલી તો કાપી હતી ને આપણે.
એક ગુણમાં કેટલા કિલો આવે?
65 કિલો.
તો કેટલી કાપી?
અઢી ગુણ. અઢી ગુણ કેટલા
130, 155 કિલો કાપી લે.
તમારે શું કેવું છે? બોલો.
હા, તારા વાળા વિલેજ બુકમાં તારું નામ લખવું લાગે. બહુ જાજી ન કાપતો.
ચાલો ચા પી લઈએ, હેલો.
જો મિત્રો, આપણે મંદિરની બહાર સ્વામિનારાયણ મંદિર લાઇટથી લખેલું છે. બહાર આપણે આ છે મંદિરમાં આપણે પૂજાની સામગ્રીનો સ્ટોલ છે જમણી સાઈડ. આ લાઇટથી લખ્યું છે શ્રી સ્વામિનારાયણ મંદિર બગસરા, સ્વામી શ્રી લક્ષ્મી પ્રસાદ, કુકાવાવ હાઈવે હો. નગરપાલિકાની લાઇટ આમ ઠેઠ ઠેઠ નાખી દીધી છે ને આવનારા સમયમાં હજી પણ ખૂબ સરસ રોડ બનાવવાનો છે, બગીચા બનાવવાના છે. આ બધું કામકાજ ચાલુ જ રહેવાનું આપણું.
છૂટા છૂટ જાય ને બધા રોડ હારા થઈ જાય એટલે ક્યાં ઊભા થઈ જાય. જો મિત્રો, આ બાજુ થોડોક બગીચો બનાવ્યો, થોડોક આ બાજુ બગીચો બનાવ્યો, હજી કામ ચાલુ છે.